વલસાડની તુલસીવન સોસાયટીમાં એક આબોલ પશુને સ્થાનિકો દ્વારા સારવાર કરવામાં આવી. વલસાડના અબ્રામા વિસ્તારમાં આવેલ તુલસીવન સોસાયટીમાં છેલ્લા પંદર એક દિવસથી એક ગાયનું વાછરડું ચરતા ચરતા મા અંબાના મંદિર સામે વધારે પાસે આવી પહોંચ્યું હતું અને ત્યારબાદ તે એ જગ્યાએ પરથી ફરી પાછું ગયું નહોતું. ઘણા દિવસોથી એક જ જગ્યાએ પડી રહેલા વાછરડાને જોતા વાછરડાના પગમાં ઈજા પહોંચી હતી, જેને કારણે એ ચાલી શકતું નહોતું, જેથી સ્થાનિક રહીશોએ કરુણા એમ્બ્યુલન્સને બોલાવી અબોલ અને મૂંગા પશુની સારવાર હાથ ધરી હતી. વલસાડ અબ્રામામાં ગાયના વાછરડાના પગ ઉપરથી વાહન ફરી વળતા વાછરડું ઘાયલ થયું હતું, જે બાબતે સ્થાનિક રહીશોએ કરુણા એમ્બ્યુલન્સ બોલાવી અબોલ પશુની માવજત કરાવી હતી. જો કે રખડતા ઢોર માટે ઘણી તજવીજ કરવા છતાં કોઈ પણ પ્રકારની કામગીરી થતી નથી અને બિચારા મૂંગા અબોલ પશુઓનો ઘણીવાર અકસ્માતમાં જીવ પણ જાય છે. પરંતુ જો ઢોર રાખનાર માલિકો ઉપર જો કડક કાર્યવાહી કરવામાં આવે તો આ બિચારા અબોલ અને મૂંગા પશુઓને પણ ઉગારી શકાય એમ છે.